સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભા શનિવારે મળી હતી, ત્યારે વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા ટેક્સટાઇલ માર્કેટની વધારેલી લીઝ રદ કરવાને પાણી મીટરો હટાવી દેવાની સાથે આપના કોર્પોરેટરો સાથે કરેલા અસભ્ય વર્તનને લઈ મૌન વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકામાં જ્યારથી આમ આદમી પાર્ટી આપે વિપક્ષની જવાબદારી સંભાળી છે, ત્યારથી શાસકો માટે માથાનો દુખાવો બની ગયો તેમ તે લાગી રહ્યું છે. ત્યારે અગાઉ બજેટમાં ટેક્સટાઇલ માર્કેટની લીઝ રદ કરવા અને પાણી મોટર હટાવવાની માંગ કરતા વિરોધ પ્રદર્શન આમ આદમી પાર્ટી દ્વારા કરાતા તેઓ સાથે અસભ્ય વર્તન કરાયું હતું અને તેઓ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી, જેના વિરોધમાં આજે પણ અનશન ચાલી રહ્યા છે. તે શનિવારે મળેલી સુરત મનપાની સામાન્ય સભાના સભાખંડ બહાર ઉભા રહી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ વિરોધ કર્યો હતો અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના ઇશારે સુરત મનપાના સત્તાધીશો મનમાની કરી રહ્યા છે તેવાનો આરોપ પણ મૂક્યો હતો અને તેઓની માંગણી રજૂ કરી હતી અને કહ્યું હતું કે ટેક્સટાઇલ માર્કેટની લીઝનો ઠરાવ રદ કરો, પાણી મીટરો દૂર કરી તમામ પાણી બિલ રદ કરવાની માંગ કરી હતી. સાથે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પર કરેલા હુમલાના વિરોધમાં જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી.
હું વિપુલ સુહાગિયા, કાઉન્સિલર, વોર્ડ નંબર 17. આજે અમે સ્ટેન્ડિંગ કમિટીની જે મિટિંગ ચાલી રહી છે એ રૂમની બહાર પોસ્ટર સાથે કે ભાઈ, આ જે મિટિંગ ચાલે છે એનો પારદર્શક વહીવટ થાય, લોકો પોતે જે ચૂંટીને મોકલેલા જે જનપ્રતિનિધિઓ છે એ કેવા નિર્ણયો લઈ રહ્યા છે એ જોઈ શકે, આના માટે અમે શાંતિપ્રિય રીતે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે સ્ટેન્ડિંગ કમિટીની જે મિટિંગ મળી રહી છે એની બહાર કટઆઉટ પોસ્ટર લઈને બેઠા છીએ અને એમનો વિરોધ કરી રહ્યા છીએ કે ભાઈ, આ વસ્તુનું લાઈવ ટેલિકાસ્ટ થવું જોઈએ. અને અમારા વિપક્ષના નેતા ધર્મેશભાઈ ભંડેરી આજે પાંચમો દિવસ છે ઉપવાસ પર બેઠા છે કે ભાઈ, 30 તારીખે જે સદન મળ્યું હતું બજેટની ચર્ચા માટે, એમાં જે એસટીએમ માર્કેટનો જે નિર્ણય લેવાયો, પાણીના મીટર, આ મુદ્દા માટે અમે અહીંયા ભેગા થયા છીએ.
આમ આદમી પાર્ટીએ સ્થાયી સમિતિની બેઠકની બહાર મૌન વિરોધ કરીને પ્રજાલક્ષી મુદ્દાઓનું ઉઠાવવાનું શરૂ રાખ્યું હોવાનું આપ દ્વારા જણાવવામાં આવ્યું છે. Azhar Qureshi, G 24 News.